અમરેલીના ધારીના છતડિયા ગામમાં પાણીના ટાંકામાં મૃતદેહ મળી આવ્યો હતો કે જેને પગલે ચકચાર મચી ગઈ છે. વાલમેને ટાંકીમાંથી પાણી છોડાતા ગામમાં પાણી આવ્યા બાદ ઘરે ઘરે દુર્ગંધવાળું પાણી આવતા ગ્રામજનોએ વાલમેનને ફરિયાદ કરી હતી, જેને પગલે વાલમેને પાણીના ટાંકામાં અંદર તપાસ કરતા એક મૃતદેહ પાણીના તરતો હોવાનું જોવા મળી આવ્યું હતું. કોવાયેલી હાલતમાં મૃતદેહ હોવાને કારણે બે દિવસ કરતાં વધુ સમયથી આ મૃતદેહ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ધારી પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી, જેમાં મૃતક જયસુખભાઈ કોળી પાંત્રીસ વર્ષીય છતડિયા ગામના રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. મૃતદેહ હાલ ધારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, તેમજ પીએમ માટેની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા મૃતકના પરિવારના નિવેદનો લઈ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસ જુદી જુદી દિશામાં તપાસ હાથ ધરી છે. છતડિયા ગામમાં આવેલ પાણીનો ટાંકો ખૂબ મોટો છે, જેથી આ શખ્સે ગમે ત્યારે અંદર પડી આત્મહત્યા કરી હોવાની પોલીસને શંકા છે. હાલ પોલીસની પ્રાથમિક તપાસમાં આત્મહત્યા કર્યાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ અંગે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. પરિવારની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.